Surat સહિત ગુજરાતમાં ભાગ્યે જ તબીબો સામે સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ થતો હોય છે. સુરતમાં એપેન્ડિક્સથી પીડિતાની મહિલાના ઓપરેશન ગુનાહિત બેદરકારી દાખવનાર તબીબને જેલના સળિયા ગણવાનો દિવસો આવ્યા છે. ડોક્ટર નીતિશ કુમાર સાવલિયા સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સરથાણા પોલીસને ગુનાહિત બેદરકારી હોવાની ફરિયાદ મળતા આ કિસ્સામાં પેનલ તબીબો દ્વારા મરનાર મહિલા પ્રિયંકાબેન વિવેકભાઈ અણગરનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. પ્રિયંકાબેનને એપેન્ડિક્સ હતા, તેમાં ડોક્ટર નીતિશ કુમાર એક્સ એપેન્ડિક્સની બાજુમાં આવેલી લોહીની નસ કાપી નાખી હતી. આ નસમાંથી એક પોઈન્ટ બે લીટર લોહી વહી ગયું હતું, જેના કારણે પ્રિયંકાબેનના શરીરમાં લોહી જામી જતા તેઓએ કોમામાં સરકી ગયા હતા. ત્યારબાદ પ્રિયંકા અણગરનું ઓપરેશન ટેબલ પર જ મોત નીપજ્યું હતું. આ ફરિયાદના પોલીસ ચોપડે પચીસ જુલાઈ બે હજાર બાવીસના રોજ મરણના સગા સંબંધીઓ દ્વારા કરવામાં આવી હતી. તેમાં સારવાર સવારમાં સવા નવ વાગ્યાની આસપાસ બનતા એપેન્ડિક્સની પીડિતા પ્રિયંકાબેનનું મોત નીપજ્યું હતું. સરથાણા પોલીસે આ મહિલાનું પેનલ પીએમ કરાવ્યું હતું, જેમાં ચાર તબીબોના રિપોર્ટ લેવામાં આવ્યા હતા. બાદ ફોરેન્સિક રિપોર્ટ કઢાવવામાં આવ્યો હતો. આ રિપોર્ટ પણ બેદરકારી પુરાવા હોવાની નોંધ લેવામાં આવી હતી. આ રિપોર્ટ સુરત મેડિકલ બોર્ડમાં જતા તેમાં નોંધ લેવામાં આવી હતી કે મરનાર મહિલા પ્રિયંકાબેનનું મોત કુદરતી નથી, પરંતુ તબીબ નીતેશભાઈ સાવલિયાની બેદરકારીના કારણે આ મોત નીપજ્યું છે. સુરત મેડિકલ બોર્ડના રિપોર્ટ આપવા પીએસઆઈ જોગડાએ જાતે ફરિયાદી બનીને ગુનો દાખલ કર્યો હતો. દરમિયાન સુરતમાં છેલ્લા પાંચ વર્ષમાં આ રીતે ગુનાહિત બેદરકારી દાખલવા થયેલા ગણતરીના કેસોમાં પણ આ એક વધુ કેસ ઉમેરાયો છે.